પણ આ પકાના ઘેર જ જઈને ઊભું રહેવું છે. એના પગ પકડવા હોય ને તોય પકડી રાખું, પણ એ વઢાનો કદી એ મેળ પડવા દેવો નહીં. ખર્ચા પાણી પાછળ તો કદી પાછળ બીવાતું નહીં, પણ આ વઢાનો વઢા તું મને કૂતરો ખાઈ ગયો છે. હું સમજુ છું તું
ઘર આવા ને આવા ચોથી આવે છે અતારો માયા તરત કે તારું કદી નહીં થાય નો.
હો વાઢા કાકા,
એટલે હગું તું કરાવી તોય તો હું વાઢા કાકા વાઢા કાકા કરી.
બે દાડા કહેવા દો પછી ચો કહેવાનું હું ખાટલા બાટલા ઢાળ દીધા હી
હાર હેડ. હા, બધું કમ્પ્લીટ કરી દીધું.
હમણાં.
એમના વળી વાઠા આપણે બે જ છીએ કે હું વાઠું કૂટવું?
પણ આજ મહેમાન નહીં આવવાના.
હા,
ઈવન કોક ઈકણ મહિણું થઈ ગયું એટલે તે બે દાડા ચેડી આવવાના હી.
અલ્યા કાઠું કર્યું તાન તું તો.
હા, પણ આ તો ભગવાનના હાથનું એટલે આપણે તો શું કહેવું.
કે શિવપુર જઈને ડાયરેક્ટ હોય આવતા રહો કે બારો બાર?
ના આવીને હારા કોમમાં આવવાનું. તમારે ચમ આમ યાર ઉતાવળ કરો આટલી?
હા, એ વાત સાચી, એ વાત સાચી.
હારા કોમમાં આવવાના હી, ચો ખોટા કોમમાં આવવાના હી.
હા, તે વાંધો નહીં, તાણી આવશે હવે.
બે દાડા ચેડી કીધું તો હું તમને સમાચાર આલ્યો હો ને.
એવું ને?
ઓહો, હાર હડો.
હા રે, અને બે આવું જ બે.
આ ગાડી બાડી નવી પેટી પેક લાવી દીધી ખુ.
ઓહો, હા,
તે કાકા તમે રાતો રાત આવડો મોટો હાથી ચોથી ઊભો કરી નાખ્યો તાન.
એટલે આપણા પાસે તો છો પૈસાની કમી છે. તને હું શું કીધું તું?
બહુ મૂકી ગાડી છે નહીં?
મોઘી તો વળી ગણકી લાયો 13 લાખમાં, થોડી સેકન્ડ છે તોય.
ઓહો હો, બહુ ભાવ હો.
તાણ
અને આ સકડો તમ લાયા હો તાન?
સકરો તો એર્યો સ્પેશિયલ આપણા નહીં કણ વાહન આલ છે ને, એર્યો ભરવા લાયો હું.
ઓહો ઓહો હો હો,
પૈણવા જઈએ એટલે હું આ ગાડી અને મારા વાહન એ ગાડી.
હું ચલાવી લાયો સકડો હડો ને.
હા, ના તાર તો આમાં બેહવાન છે.
એવું હોવા પાછો હું તો મોરવાય નહીં.
ઓહો, અને હકાયો નહીં રહેવાનું.
અલ્યા તમે તો હારું જબરો ઠાઠ કર્યો બધો.
બધી તૈયારી કરી દીધી, પણ આ શિકાર એના કોણ મરી ગયું ઈકણ.
એ તો આઈ જાય એટલે હું તમને સમાચાર આલું એટલે ગાડી બાડી લઈને ફરો ગામમાં.
એ તો વાંધો નહીં, આ તો હવે હું ગેસ ને બેસ બધું ડીઝલ બીઝલ ફૂલ કરાવી દીધું.
હાર હડો.
મહેમાન આજ આવવાના હતા ને મારું બેટું ના પાડી દીધી છે. અને ગાડી ને સકરો ને બધું બે દાડા વાયદો હતો ને આ તો વાહ વધાર થઈ જા. ગોદડો તો વાળીને મેલવા દે તો પછી બધું થા. પેલા વાળ દેવા દેજે, પછી બધું હંગાત ઘરમાં લઈ જાઓ. પણ હો ફોન આવે તો કોઈના ઉપાડવા જ નહીં ગાડીઓ વાર. અમે બે દાડા ચેડી ફેર મહેમાન તો આવવાના છે. શું વાંધો છે, બે દાડા આવ્યા ઘેર પડી રહેવું, આપણા ઘેર પડી રહે. એમાં તો ચિંતા કરવાની આવે છે. આમ તો આજ આવી જાવત તો મારા બધું પાકું થઈ જત, તો ગાડીઓ વાળાને વાયદો હચવાઈ જત ને મારો હેડ ને. એ તો થા બધું થા.
દાડોથી પેલા પકલા ના હું હળિયો કરું છું. હરામ જો દેખાડો દે તો વાટમાં જોય મળતો નહીં.
તમે વાઢાભાઈ બે દાડા મોરી તમારા ઘેર હું આવ્યો તો મને જેમ કૂતરાની જેમ આકોટ્યો, પણ તમારો શોય મેળ પડવા જાવ નહીં. વાઢા વાઢા, તમે વરા ચેતનજીના હોમું પડ્યા છો, બીજા કોઈના હોમું નહીં.
લે આ મહેમાન આજકાલ આજકાલ કરી કરી મારા પીણે જુઠ્ઠું પડવા થાય. હવે પેલા વોટા કાકાને એવું થઈ ગયું કે આ તો મારો ઓળશો એમને મને ઉલ્લુ બનાવે શકું. મહેમાનને વાત કરવા દે, લાવજી પેલા મને ફોન કરવા દે. એ જય માતાજી હગા. હા બરોબર બરોબર, બસ મજા મજા. હું હાલ હકો, તમારે કેવું છે? હા હવે હું શું કહું, હવે તમે આવવાના છો કે નહીં આવવાના એમ ચોખવટ બંધ કહેજો, મને ખબર પડે. એ તે દાર તમે કહો હું આવું છું આવું છું, મને છેલ્લે એન્ડમાં કહો મહિનું થઈ ગયું. મારા પેલા ધણીને પછી જઈને આખો દાડો શું કહેવાનું યાર. હાર તો આવો ફટાફટ. હા આવી જ જો તમે તાર ભગવાન માતાજી નોમ લઈને હો. એ મહેમાનને હું કહી દીધેલું હતું કે બે દાડા આવવાના એટલે વાંધો નહીં, તમે આવી જાઓ.
હગા
ઓ આવો આવો. એકલા જ આયા?
ઠાકુરા લઈને આવું બીજા એ તો આવશે ફરીથી પછી જોવા.
એટલે હું કહું ઘેરથી વળી બધા.
પેલા
બેહો બેહો બેહો, હું પાણી લાવું, બેહો
હગા ડીજે બીજે ના પ્રોગ્રામ કરતા લાગે, સાઉન્ડ બાઉન્ડ બધું બરાબર પડ્યું.
બેહો મહેમાન.
લાવો તાણ, બેહો બેહો.
હમ આયા બસમાં આયા?
ના ના, રિક્ષામાં આવ્યો ડાયરેક્ટ, સીધો રિક્ષામાં બેઠો પાટણથી સીધો તમારા ગામમાં સીધો ઉતર્યો, સીધો આવી ગયો.
હા
બોલો
બરાબર બરાબર, સારું કર્યું વહેલા આવી ગયા. હું કીધું પેલા આપણો પાસે ચા પાણી કરીને નીકળીએ શાંતિથી. પણ વાપરો એક નંબર હગું હોય જો, ઘેર ગાડી છે, સકડો છે, સારું ઘર છે, જમીન છે, મોણાય સારો છે.
બસ તમે સારું હગા જોવો આપડે તો જુઓ
છોડીને ચોય બાજુના ઘરમાં મેઠું લેવાય નહીં જવા.
હગા ઓખે મેં તમારો વિશ્વાસ કર્યો છે બધું આવી ગયું સમજો એવું.
તમારી વાત 100% લાખ રૂપિયાની, પણ જો ગોમ હોય નીકળ ઉકેળો હોય પાછો કો ગમે તે તમારા કોણ ભરે ને તો તમે તાર મારો વિશ્વાસ રાખજો, કોઈની વાતો વાપરતા નહીં.
એ વાત સાચી તમારે કેવી હો, પૂરેપૂરો વિશ્વાસ હગા તમારે પર જો.
કેમ કે આપણા સમાજમાં આ બહુ છે એકબીજાના ટોટિયા ખેંચવાનું અત્યારે.
એ વાત સાચી.
મહેમાન શું?
આવો Chetankaka.
અલ્યા હું પકાજી આવો આવો, બે દાડાથી તમને ખોળતો હતો.
ચમ હું ચો ઉછીના લીધા તમારા પાસે?
અરે બાપા ઉશીના લેવાની આમાં વાત નહીં. પકાલાલ તમે નરકમાં પડ્યા હો, નરકમાં પડ્યા.
ચમ લે નરકમાં પડ્યા એટલે?
તમે કોકની છોડી ખાડામાં નાખો છો.
અલ્યા હું અમી રીતે વાત કરજો, હું ક્યાં માગો ખબર પડે કોક.
તમે પેલા વઢાન ઘેર હગું કરાવો છો કે નહીં કરાવતા?
વ
તો એ વઢાન ઘેર હું છે કોઈ કઢાડું હાલવાય તૈયાર નહીં, કોઈ ભાગવી, અને તમે કોકની છોડી નાખો છો, તમને શરમ નહીં આવતી?
પેલા ચે હગાની વાત કરી હગા રે?
લે શાંતિ રાખ.
હું એમ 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 કલા થા.
એટલે મહેમાન, હું તમને આલું વાત કરતો હતો કે ગોમ હોય ઈકણ ઉકેળો હોય, આ રે એ જ ઉકેળો છે અમારા ગોમનું.
કેમ અમે ઉકેલા છીએ કોઈ ગામમાં?
તો કોકનું હારું થતું દુકાનમાં ટોટિયા આડા. ના ના, કોકનું હારું કરવાની તાકાત ના હોય તો ખોટું ના કરાય, સમજ્યા? કોક સુધરો.
એટલે અમે
અમન અમર તો આખું ગોમ તો રવાડે ચડી ગયું ઊંધા.
જિંદગી તો તમે કોકને છોડી નહીં બગાડો છો.
એટલે કોઈની છોડીને નહીં બગા, તમારા જેવા વચ્ચે પડી એટલે બધાની જિંદગીઓ બરબાદ થઈ.
એટલે હું વચ્ચે પડે આ પતા 60 વર્ષનું થવા આવ્યું. આ જે ઉંમર લાયક થયું તાંધો સુધી કોઈને હોમું જોયું નહીં. હવે એનામાં ઘેર કોઈ વટાણું જોવે કે વાઢું રખડે છે.
પ્રકાશજી, જેવો સાચું કહેજો તમે, ખોટું હપુતું નહીં, એના મારા હો વનનું હગું રાખવાનું હોય.
મહેમાન, એ પૈના હાઈટ તો થયો છે, 20 ખાટલામાં જાહે ને હજુ 20 જ બચ્યો છે.
હું વાત કરો તમે?
એમાં મોદો પડે દવાખાને એ તો નોખું તાણ. આ તમે પસતા હો.
એટલે મેં ઓય શાંતિ રાખ.
હા,
તમે મહેમાન મારા ઉપર વિશ્વાસ રાખો, ખોટું નહીં કરાવું હું તમને. તમે તાર એક દોરના ઘેર હેડો, તમને ગમે તો જ હગું કરજો, નકર ના કરતા.
તમે તાર ખાડા પડવું હોય તો પડો, બકોજી ધક્કો મારું છું. અમે અમારે તો ઊભું નહીં રહેવું હવે, બરાબર?
અને તે નહીં, તારી જરૂર નહીં નીકળવાથી.
આ તો તમને કીધું મહેમાન હો, બાકી મારા જેવો ગામમાં કોઈ આજે મને કહેવા વાળો નહીં તો તમને હાચું. આ તો બધા ખોટા લાગે છે.
તું આજેવાન નહીં, તું અંગારીઓ છી, અંગારીઓ હેડો.
હા હા, અંગારીઓ છીએ તાણ તમને બળે સડો.
લેટજો, આપણે જવું પેલા મહેમાનના ઘેર જવું, હેડજો.
જઈએ મહેમાન, પણ તો
હાલ ચોખર કરવી પડે, તમારે નહીં ચાલે પકાજી, તમે કહી દો જો.
મારી વાત સાંભળો તમે. આપણે જઈએ, પણ આ અત્યારના જમાનામાં આ બધું ચાલી રહ્યું. કોકનું સારું થતું એટલે બળવા વાળા 15 જણા હોય.
પણ હું રૂબરૂ તાણી મને શાંતિ થશે, સિવાય શાંતિ નહીં થાય. તમે એવા ઘેર દો સીધા પેલા.
લે હડો, લે હડજો.
ચોકી આ જો જો ઓવના કોમ ઉપર રાખેલા છે, પણ હમણાં કોમ કરતા જોર આવે છે, ખબર ના પડે. બે જણા ખેતરમાં ચાર વાટવા ગયા છે ને આ બીજાને પેલા કીધું તું લે હવારે સોણ બોણ બધું કમ્પ્લેટ. આ નોકરોને કોઈ કહેવું પડશે મારે. હાલો, ચો સોલ્યા ત્યાં ખબર ના પડે. બે એ ચારે ચારો થોડો કોઈ ચાર પૂરો કરવા જવાનું તું. અને હવે વાડામાં તો બધું એવું ને એવું પડ્યું છે. જો ના સોણ ને બોણ ને પહેલા આ બધું કમ્પ્લીટ કરીને પછી ચાર વાટવા જવાનું તું. ત્રણ પછી ખબર ના પડે. લે તમને કીધેલું તો આ કેટલા દાડે હું આજ વાડામાં શિકાર આ 10 દાડે ઓટો મારવા આવ્યો તો એમાં તમારા કોમમાં કોઈ ઠેકાણો હોતો નહીં. સારું હેડો, ફટાફટ આવીને કોમ કરી દેજો ને ચાર પૂરો કરીને પછી આવજો બધા ખાવા મોડા. એ સિવાય ખાવા બાવા નહીં મળે કોઈને. ચોર આવે મારા દિયોરણ જો કન પાછા કે અમે એટલે ચાર જણાને શું કામ હતું? અલ્યા મને શું વાત, હા હોવે મારે પેલા પરવીનભાઈ નહીં જવું પડશે પાછું. એક દાડાનો બે દાડાનો વાયદો કરીને ગાડી લઈ ગયો છે. આજ 5 દાડા થયા પણ માણસ ગાડી હાલવા આવતો નહીં ને કાલે ફોન કર્યા તોય ઉપાડતો નહીં. ઓને આ તો રૂબરૂપ જઈને ના હોય તો પછી એક બે ધોલા ઉતાર કંટાળીને કેવું કેટલા દાડા ખબર ના પડે. લે મારે ચોક બહાર જવું તો આ હોય હું લગી રે આટલા જવું હોય તો ગાડી વગર જતો નહીં, મને હેડીને આબુ કાઠું પડે છે અત્યારે. તાણ પછી આ તો થઈને એની એ ખબર કરો કે ભાઈ તારે શું કરવાનું છે? નહીં ગાડી કોઈ તારા બાપાના રૂપિયાથી ખરીદેલી છે, નહીં કોઈ તું લાવી દીધી. આ તો જેમ ગાડીનો ધણી હું છું ને ઈવાના ઘર આગળ મેલીને ટણાટણ બેઠા હશે. પાંચ દાડાથી મારો ફોન ઉપાડતો નહીં, આજ પાંચમો દાડો ઉજ્યો. આજ ખબેરો પાડું તાણે એની વાત છે. કેટલા દાડાથી પાછો વાયદા ઉપર વાયદા હતો કે તમને હજુ મોડા જ મળ્યા નહીં હજુ.
આ શિખર ચેટલા રહ્યા મહેમાન, હવારોની વાટ જોઈ રહ્યો છે. આજ કોઈ ખરાબ ના થાય એટલે સારું. સુખ શાંતિ હોય આવી જાય ને પછી જોઈને જોઈને પછી હો ગમે તે મરતું, પણ આજ કોઈ ના મરવું જોવા. મારું કોક કરીને કોક મેળ પડે. એવો કંટાળ્યો છું, એક તો ગાડીઓ વાળા લોહી પી જોઈ છે ને મહેમાન આવતા નહીં. બે કનો ફોન આવ્યો પાહો? લે પકલાનો છે. હલો, હા બોલો.
હલો વટા કાકા, મજામ?
અલ્યા વાટા કાકા ના કહેવાય હવે તું એ.
સારું, આપણો મહેમાન આવી ગયા છે, હું લઈને આ રસ્તામાં આવી ગયો.
હા
તમે ખાટલા બાટલા ઢાળી કમ્પ્લીટ રાખો.
આઈ જાય હાર તો હાલ જ તું તારા આઈ જા, હું બધું તૈયાર જ છે.
ઓહો, એ હારું, હું આવ્યો રસ્તામાં જ છું.
હાર હાર જલ્દી આય હો.
હા,
હા એટલે ફટાફટ ગોદડો નાહી દેવા દે એટલે માથાકૂટ ના રે. હા તા જશી ફટાફટ કોમ કરી દેવું પડે ને પાછા કહેજો આ તો હાવ ઢીલા થશે. કોમ તો કશું કે કર્યું નહીં હોવાની. મોટા પાથરીને મેલ્યા વાત આઈને તરત બેહારીને લોટોય ના હોય તો ભરીને હોય મેલતો કે આવી તરત પોણી પૈસા. ચલો.
અરે ગાડી હે,
આ મહેમાનની ગાડી આપણે જે જોવા આયા ને, ઈવાની પોતાની ગાડી છે.
હા ગાડી નવી લીધેલી લાગે.
અને આ સકડો ઈવાનો છે. જો
શકરો તો બરાબર, પણ ગાડી નવી લીધેલી હે.
ગાડી નવી 4-5 દાડા મોડી જ લાયા હી ગાડી. જબર છે ને બધો ઠાઠ.
જબર ગાડી હો.
હા લે પલાભાઈ, બે એ પલાભાઈ, તો જ્યાં મહેમાન આયા.
હા હા આયો આયો આયો, લોટો ભરવા ગયો તો.
હાલો પાણી હાલો, તમે હાલો.
લ્યો આવો
હા
પીવો તમે પીવો. કોઈ તકલીફ તો નહીં પડી ને આબામ?
ના ના,
મારે પૂછવું પડે ને.
મિલતા હો લોટો, મિલતા હો તમે ઘરમાં વાંધો નહીં.
હા
જો આપણો આ મહેમાન છે બરોબર, હાદા જાદા હી બાપડા.
અરે મહેમાન.
ઓવે, કોઈ માથાકૂટ નહીં બરોબર. ગાડી સ, સકડો સ, ઘર સ, જમીન સ, બધું સ. અને ખાલી ઈવન બાપડો ઘર ભાડું રે ને. પેલો હું કહેતો હતો કોઈ કંકોળો નહીં, આ બધું તમે જોયું ને?
એ વાત તો ખોટી પણ હો.
તમારી નજરે ના જોયું બધું?
એ તો બધું છે, સકરો, ગાડી નવી લાયા છે.
તાણ અત્યારે નક્કી કર્યા વગર કોઈ ડિસિઝન ના લેવાય.
40 લાખની તો ગાડી જ છે. વાત સાચી.
ચમકે અત્યારે હળીઓ કરવા વાળા વધારે હોય, તમને ખબર હોય ને, કોકનું સારું થતું હોય ના જોયું જાય. આ સમાજમાં ચાલ જ છે હાર્યું અત્યારે.
વાત સાચી હકત તમારે કેવી હો.
ઓ એટલે આપણે પોતે ડિસિઝન લઈએ ને પોતે જોઈએ ને પોતે નક્કી કરીએ ને એ જ સાચું.
આપણને ગમી ગયું.
બરોબર, હું મહેમાનને બોલાવું.
બોલાવ.
લે પલા કાકા આવ, બેહો બેહો બેહો.
હા.
બેહો બેહો મહેમાન બેહો.
જો આ મહેમાન તમને વાત કરી હતી બરોબર, જોવા આયા છે.
હા બોલો.
ઈવન તો બધું હાલ બધું સારું ગમ્યું છે, પણ જો હું વચ્ચે મોરવાઈ છું બરોબર, ઈવન છોડીને કદી જીવનમાં દુઃખ ના આવવું જોવે કોઈ.
હા હા. કદી નહીં હળી ભાજી કટકો કોમય માર કરાવવું નહીં બસ.
ના ના,
ખાલી રોધીને ખવડાવી એટલે ઘણું.
બરોબર. બસ જો ખેતરમાં મજૂર બજૂર ભાજ્યા રાખેલા ઈવન પાછા.
ના ના, કોમ કરાવવાનો વાંધો નહીં, પણ દુઃખ ના પાડતા લગી તમને કહી દો છો.
હા. ના ના, એની ચિંતા કરશો ને તમે.
બોલો કાકા, તમારે જે જો વ્યવહાર વ્યવહારમાં તમારે જે વાતચીત કરવી હોય કરી લ્યો. ઈવન તો ગમ્યું જ છે, સમજી લ્યો.
હા તે વ્યવહારમાં તમે તારે રહ્યા જે કહીએ આપણે તો તૈયાર.
કેટલી જમીન છે તમારા મહેમાન?
જમીન તો 15 વીઘા છે, બોર છે, ટ્રેક્ટર તો જોવા મજૂર લઈને જશે બરોબર. ભાજ્યા રાખ્યા છે તે ફેવરે છે. આ ગાડી ખાલી હું ફેવરું અને આ સકરો ચોકરો વળી એરંડા બેરંડા લાવવા લઈ જઈએ. કશું આપણે બીજી કોઈ મજૂરી કરતા નહીં.
મહેમાન પેલા કાકો તો કેવું તમારા વિશે કહી ગયા, પણ મેં તો એ મોની લીધું, પણ આ તો આ મહેમાને મને થોડું સમજાવ્યું ને.
છીએ કાકો?
એટલે ચેતન કાકો,
હવે એનું તો નોમ લ્યો તો આવા હારા કોમ યાર.
હું કીધું કે એ તો અંગારીઓ છે, એનું વિચારશો જ નહીં તમે.
હવે એના પાણ કશું નહીં, એક મશીન છે એ ખટારા જેવું, બીજું કશું ઘરમાં ખાવા દોણોય નહીં.
હવે મહેમાન બીજી વાત છોડો, હવે અમે ઝોન જોડીને ચાણી આવીએ એની વાત કરજો.
આપણે પાકું કરીએ તારે.
હારા મહારાજ મહારાજ બોલાવી અને મુહૂર્ત ઘટાઈને ઝોન જોડીને અમે આવી જઈએ.
કોઈ વાંધો નહીં.
હા,
બરોબર.
3000 આલીને જે જે 3 દાડાના 5 દાડા છે, 2000 આલ્યા નહીં, પોકળ્યા નહીં. છોકરાને ચાલી લાવો.
સકરો હાલ નહીં, વર્ધી તોય મારવાની નહીં હાલ.
અલ્યા
ડ્રાઈવર છે, ડ્રાઈવર.
મહેમાન આયા છે, વર્ધી નહીં માર.
મહેમાન આવ આવ આવ.
આ દારૂડિયા ચો ડાવા તમે રાખો મહેમાન.
ડ્રાઈવર નહીં મહેમાન,
હારો હ
હા હા,
છોકરો મારો છે યાર.
તું બે જ હમણાં વર્ધી એટલે એનો જ છે,
આ શું
પી ગયો
એરો જ
હા
મહેમાન, પી ગયો પી ગયો.
ચલાવે છે.
તું
મને એ વાતો કરવાની જ નહીં.
બેહો.
5000 મારે લેવાના, 2000 બાકી અને 3000 આલ્યા. હું ખોટું નહીં બોલું પીન.
તારો
અરે મહેમાન સાંભળો, તમને તો પહેવાય હોય ના જે ગાડી તમે જુઓ 35 લાખની ગાડી છે અને છોકરો ટ્રેક્ટર ને બોર ને જમીન ચેટલું તમે એક દારૂ તમે પી પીનો આવો, તમે કોઈ રાખાય નહીં ડ્રાઈવરમાં.
એટલે
અલે હાગા છોકરો મારો છે વટાવાસી મુક.
તમે પી પીને હું બકવાસ કરો તમે આવો.
લે પાલા કાકા વાહ.
પગાર લેવા આવ્યો છે યાર.
અલે ક્યાં ગામના હવે મહેમાન યાર.
એ મહેમાન સી બોલે.
એટલે મહેમાન સી બંધ થાકી તું, તારા પૈસા તને મળી જાય.
તે 2000 બાકી તઈને આલ્યા, ખોટું નહીં બોલતો હું દારૂ પીધો એટલે.
આજે હાલ દે, હું કેવું લે.
લાવ છોકરા ચાઈ લાવ અને 2000.
પણ હાલ ચોય વર્ધી નહીં, તું જાજે ઘેર જા.
અલે મારો છોકરો વર્તી આની વાત છે.
આ આવા તમે મહેમાનો ડ્રાઈવર લાવશો નહીં,
શાંતિ રાખો મહેમાન.
ડ્રાઈવર
મારે ચાલશે નહીં લગી રે પાછું આવું જો.
મહેમાન તમે બેસજો.
હું તો નહીં પીતો, આ તો તારે લેજે. આ કેટલા લેવાના?
2000 લાવ.
2000 ના
એ મહેમાન હું ફોકો મારો
લે.
આ પગાર આલે ડ્રાઈવર નો.
ઓહો
પગાર નહીં મહેમાન બનતો તમે મહેમાન
એટલે એ દારૂડિયા નેકળ જઈ યાર.
તમે જો મહેમાન યાર દારૂ પી પીને આબાર નહીં આવે ઘેર, તમને કહી દઉં જો અત્યારથી.
રોટલા બનાવો.
નહીં બનાવવા તો હું ખવડાવું છું.
ના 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 બનાવ, તમે જજો આથી.
દિલદાર છે એમ તો.
તા હે
શકો તો ટચિંગ બચિંગ તો નહીં થાય, ડિસ્કો નહીં થાય.
એટલે બધું કમ્પ્લીટ ઓઇલિંગ કરાવીને લાવ્યો છું હું હમણાં કાલે જ.
લા ડ્રાઈવર થઈને તમને આટલું બધું પ્લે કરી રહ્યા તમારા પર.
આ તો પી ગયો હે.
ઓને મોઢા ચડાયા એટલે કોઈ નહીં બીજું.
હા, તમારા ગામમાં એક જોવા મળ્યું આવું બહુ ચાલે અંદર અંદર હો.
આપણે કોઈને ધ્યાનો મોટો ગણતા નહીં, તો એ ડ્રાઈવર હોય કે ગમે તે હોય.
આ પલાકા સકડો લા.
એ કેટલા દાડાથી તું ગાડીને ચાવી લાય, પેલા ચાવી લાય.
મારા
એ તું ચાવી લાય એક દોંડી, ચાલ હેઠ.
અલ્યા શેઠાજી બેહો, આવો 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 બેહો.
બે હું નહીં મારે, તું પોત દાડાથી મને લે બના બના કરી મારો ફોન ઉપાડ્યો છે તું એમ કે. હા
અરે મહેમાન હું સબ હો કે ભાઈ
મહેમાન સી યાર, મહેમાન
હા મમ્મી શાંતિ છે. લે તું ગાડી લાય, છોકરા ચાવી લઈ લે,
શાંતિથી વાત.
લાવો તાવી લાવજો, લાવો
ચાવી લઈ લે. આ મારા છોકરા બાયડી તેડવા જવું છે કલાક નો તું ગાડી આજનું કાલ આજનું કાલ મેલતા નહીં બુડો.
લાવો ને યાર. પણ વર્તી નથી લેવીને આજ કને શિખર તમને કહી દીધું.
અલા હું સબ,
વર્ધી નીચે માં કે ગાડી મારી છે, ચો તમારા બાપા રૂપિયાની છે, વાતો કરો છો તે નાના તાણ પછી.
પેલા કાકા હું કોઈ સાચી વાત છે?
અલા મહેમાન વાત હું સારી વાત કરજો તમે પેલા.
તમે યાર મારી
અલ્યા મહેમાન વાપરો મારી વાત.
મહેમાન આ ગાડી અમારી છે, આપણો આ ગાડી રહી ને અમારી છે.
અલા ગાડી તો મહેમાન લાયા છે તમ.
હું કંકોળો લાયા છે મહેમાન, ગાડી મારી છે. આ તો બે દાડા થી વન ચોક બહાર જવું તું ફરવા, ચોક પ્રવાસમાં એટલા આલી હતી, નકર હું આલું ના વાના ગાડી.
બેહો તમે બેહો
બે હું નહીં, મારા છોકરાને બાયડી તેડવા જવાનું છે. આવીને આવી ગાડીઓ કોકની લઈ તો આવો, પાછી આલવાની દોનત રાખો લગર થોડીક.
બેહો.
તાણ પછી નહીં બે હું મારે હું કરું બેસીને હોય તારે હે છોકરા
અલા પગાભાઈ જેવો ચોખ્ખો તમે કરો હાલ યાર. આ પેલો દારૂડી આવી ગયો કે મારી છોકરા લાવો, આ મહેમાન આ કે મારી ગાડી લાવો.
તાણ.
તમારે જેવા મને ચોખો તો
અલ્યા મહેમાન વાપરો મારી વાત. અલ્યા મહેમાન વાપરો મારી છે એવા ઓવે એવા વ્યામો ના રહેતા ગાડી આ હગાની છે પાછા, તમને કહું હવે પાછા જા છોકરા ગાડી કાઢ.
તમે હું છે બધું ચોખવટ કરે મને હાલ. તમે આ સારું કર્યું, ખબર પડી દારૂડિયો સાચો તો રહ્યો. હા તમારે મને સાચું કહેવું હતું, જેવું તો પેલા સાચું કીધું તો મહેમાન જે કાકો આવ્યા હતા ને એને સાચું કીધું તું કે પેલા ઘેર કશું નહીં, વાત સાચી હતી. આ તમે ખોટું કેમ બોલ્યા વાત કરે, મારે આબરૂ નો હું પેલા એક
એટલે મહેમાન મારી વાત તો મને ખબર નહીં. વાઢા કાકા તમે વાઢા જ મરવાના હો. મને જુઠ્ઠું હું હગું કરાવતો તોય મને જુઠ્ઠું બોલો તમે.
આજે હાકું ના જો કાલે ના જો, મારે તમને કહી દઉં.
શરમ આપી જુઓ તમને શરમ.
ઓય હગું કરાવવા મહેમાન લાય, મારી આબરૂ નું હું યાર.
એટલે પ્રકાશભાઈ તમને શરમ આપી દો, મને તમે લઈને આવ્યા હોય.
તમે યાર બધા લોચા મારે બે દાડા લેટ કરી ને માં બધા લોચા થયા.
હું તમે કહેતા હતા હું ગાડી લાવી દીધી સકલો, આ જે તેની માજી માજી લાવો મહેમાન ને મારા ઘેર જઈને બેહવાનું ચેવી રીત?
અલા તો હારું મારા ગામમાંથી બે ચાર આગેવાનો લઈને મારી ઇજ્જતનું શું રોત?
બે
પકાભાઈ તમારો શું વિશ્વાસ કરો? મારા આજે ને કાલે હું તો હેડ્યો આવી. આ પકાભાઈ વાપરો, આ તો ગાડી જોઈ, છોકરો જોઈને બધું જોયું ને એટલે આટલી ઉંમરે અડધા ઘેડે હું હા પાડીને કદી હા ના પાડું.
હા
આ મારી છોડીને હગું કદી આજે ને કાલે નહીં. અને તું શરમ આવી, શરમ આવી વાત કરો.
અલ્યા મહેમાન,
આટલા મરવા પડ્યો, મરવા તો જ શા નામે જૂઠું બોલ્યો.
ખોલો લે મહેમાન.
અલ્યા મહેમાન મારી વાત.
ગાડીઓ બાડીઓ કેમ હું લાયો ઉતાર?
તું મારા છોકરા મામાને પૂરી 3 દાડા 5 દાડા ફેર્યો.
અલ્યા એ મહેમાન, અલ્યા એ મહેમાન તું લે મહેમાન.
એટલે મહેમાન તું મોટો.
એમાં તમે પેલી હવા જ નહીં અને મુકે કમ્પ્લીટ ઓઇલ પાણી. તું ઓઇલ પાણી
હા ભાઈ હું જોઉં હો, મને માર તમે કદી આવતા નહીં પૂરા તમને કદો મને જવા દેવા જેવી
અલ્યા સોરખી લ્યા મહી નાખ્યો હું.
ઓઇલ માં ગાઢ નાખ્યો.
ના શાંતિ રાખતી.
હું મહેમાન, તમે તમારા લસણે જ વાઢા હો. હું હગું કરાવજો તોય તમે મને જૂઠું બોલ્યા. તો
અલ્યા પેલું ડીઝલ તો મોય નખાય ને અહીંયા. ના ડીઝલના પૈસા ના.
તો પેલો હવાપુર
હા, આવા આવા ધંધા કરી તું
હા હું ધંધા
ઓય હવાપુર સકડો
એમ કે. હા, ડીઝલ તો લઈ લે, લેવા નહીં.
મારા નહીં પડવું થાજો બધા હોયથી નહીં તો.
હા મારા હવાપુરિયા ટાયરે વાય ફૂંક
કાઢ કાઢ કાઢ.
હોય અમે હગું કરાવીએ કોકના બાપડા ઘર બંધાય, ઘર બંધાય, હગું કરાય.
હમણાં લે સાઈડમાં કાઢ, ગાડી કાઢ.
મારો ઓળશો તો જુઠ્ઠું બોલ્યો મહેમાન, મારી આબરૂનું.
તમે મારી આબરૂ ખોઈ.
મારી ભૂલ થઈ ગઈ.
હ હા, આજ સુધી આવો કોઈ ધંધા કરતા નહીં.
જો છોકરો ભાડા લાયો
આ જોડી હોવાનું તો હા કેવા, આ બધું તમારું નતું, ભાડે ભાડે લાઈ લાઈન તમે શરમ આપી જો. અરે એટલે તમે વધારે આ અડધી મૂછો મૂછો કાપી નાખો તમારી. હા પૂછીએ શરમ આપી જો હોથી.
સાચી વાત છે, સાચી વાત છે. અને આ હવે તો કદી જિંદગીમાં તું તો વાઢો જ રહ્યા, હવે ના હગું કરાવું.
આમ તમે ના આવતા કદી મારા ઘેર, તમે તમને કહી દીધું પગે ના મિલતા, તમને કીધું
એટલે મહેમાન હું તમાર જેવો જ છું.
તમે હા પાડી હતી મહેમાન, હવે ગમાડી નતું
હું જાઉં છું અહીંથી.
હું આ પાડી દે, આ તમારા હગો ના થાય હવે તમે મરો.
તો જોજે બીજું હાદું હોય.
સંભળાતું નહીં પેલી હવા હવા ફૂંક વાય.
એટલે પણ પેલા મને દુકાન જઈને પુરાઈ દેતી.
મને દુકાન ને તારી દુકાન થી ફૂડ આવી. ફૂંક ફૂંક માય ફૂંક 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 બરાબર.
અલ્યા ફોન
હા તો ઓઇલ પાણી કરાય. એટલે હું ઓઇલ પાણી કરાય હવા પૂરા ટાઈમ નહીં ઓઇલ ની વાતો નીકળી જઈ વખત.
તો આલ્યા નતા પૈસા લાગી બીજા પાછા હટાઈનું લાવવા નહીં.
અત્યારે જો વાત કરો 5 દાડા છે 5 જણ થઈ રહી છે પૂરો ફાઇનલ.
એ તો હું તો હગા દખી આલ્યા તા પૈસા.
તાર મુરા રાત્રે બધો ખબર પડતી નહીં.
હજુ શિખર તો રહી જાય.
આ જો આ શું કર્યું લ્યા? આ ચોકન ટચ કરી. આખી જિંદગી ગાડી હતી ચો આટલી ટચ નહીં કરી, ચો કરી યારી.
એ કોક છોકરું રમાડ્યું છે, હું તો લાઈન મેલી મેલી અડ્યો જ નહીં.
આ શેલ બગડ્યો.
આ બધો ખર્ચો કોણ આલશે? હા, કાલ તું ખર્ચો તૈયાર રાખજે.
એ ના કરતા બધા મહી નાખો, મહી નાખો, ના હોય તો
આ તને કીધું કાલ તૈયાર રાખજે ખર્ચો તું, આ તને કીધું.
મહી નાખો ભાઈ. બે ગાડી ઉપર
ના જોજે ગાડી ના લે છોકરાને કીએ
હવે કોઈ દીપુ નહીં, ગાડી ઉપર ચડાઈ ગયો. હવે તમારે આજ જ ટાઈમ મળ્યો બધો ને, આજ જ
કે હાથા વાયદા કરીએ, હાથા વાયદા કરીએ લઈ જવાના.
ભાઈ, આજ જ બધાને ટાઈમ મળ્યો. મારું કદી કોઈ સારું થવા દે એમ નહીં. અરે અરે ના,
તે કુણ કરે તારા લક્ષણે કશું હારું ના થાય. દે છોકરો ચાલુ કર, ગાડી ચાલુ કર.
આ આખું ગમ મારા હોમું પડેલું છે એટલે જ મને અત્યારે તો રખડાયો છે.
હેડ. જિંદગી ઓઢો માર્યા તું તો શાંતિ રાખ તું.
ઉપર ચડાવાય ના કરતા ગાડીઓ.
ઉપર હું લેવા અમાર ચડાવી પડે.
એક દાડો કોકના મજરા ના આવે તમારી ગાડીઓ કરવાની. હું લાઈન લાઈન ભાઈ હાથી જેવડો ઘેર લાઈન મેલ્યો, બે દાડા હોય મેલ્યું હોય તો મારે ના ઘર ખુલ્લું રોજ તે એ કઈ હગું ના થવા દીધું કશું ને. અત્યાર તો રાખ્યો ને હજુ કુવારો રાખવો છે ભવન. વાહ, હું કરવું મારે
અરે ઇજ્જત કાઢી નાખી પૂછીએ. મારા હું જવાબ બોલો મારા ગોમાંથી.
મહેમાન
અલા મહેમાન, તમારી વાત સાચી હતી. કેવો નાટક કર્યો પેલા મહેમાને, પેલા પકાજીએ મને છેતર્યો કે ગાડી છે, છકરો છે, બોર છે, કશું નહીં જોડી, એક વીઘો જમીને નહીં.
એટલે તમે ઉકેડા લાગતા હતા ને એના આગળ.
આવું હગું કદી તો જોવાય નહીં. આ કદી જિંદગી આટલા વર્ષ પહેલી વાર જોયું કે આવી ઘટના બની. વિચાર્યું નતું મારા મગજમાં કે આવું થશે. આ મારા તો હું જવાબ આલો હોય મારા પરિવારમાં જઈને આ સારું મારી દીકરી હું 100 ફૂટ કૂવામાં નાખતો તો સારું ખબર પડી હશે. ખોલી પેલો દારૂડી આવ્યો તો સારું કરી એમ કયો ના આવી નહીં ખાવ, મારું મગજ ઠેકાણા નહીં, મારા ઘેર જવું પડશે, મારા હવે કોઈ વિચારવું પડશે આવી.
અરે વાર એ તો અમે યાર ઉકેડા. હળો તાણ આપણા ઘેર રોટલા બોટલા. હા જો તાણ આવજો હો.
હો.
હા અમારો જીયો બધા પાવરફુલ બેઠતો તો જવા દે એમના ઓટો મારવા દે.
આટલો બેઠા બેઠા તમે બધી બાજી પલટાઈ છે. એક લગીર વાર 2 મિનિટમાં બધું શિખર એવું થઈ ગયું. નકર મારા મેળ પડી ગયું નહીં. કોઈ મરી ગયું હોય સુનસું રોતો રોતો આવી છે.
આ તો તમે લમણા હાથ દઈને બેઠા તા એટલે મેં કીધું કોક મરી ગયું છે તમારે.
બધું ફોન આવી છે, કોઈના ઉપાડવા નહીં. હવે
જુઓ કે કોઈ હગું કરાવવાળું આવતો આવતો હોય તો.
ફર્યું હવે દાજા ઉપર મરચું નાખશો નહીં, આ તમને કહી દઉં છું.
ના ના, હું તો કીધું આ તો ડીજે નો ના ગોળીનો ને બધું આપણો મારા તરફથી કીધું. આ પરવીનલાલ ગમે તેવો તો ભાઈ આપણો ગામનો મારો કે
અત્યારે તો તમ નતો કહેતો કે આ બધું મારું. હવે ખબર છે કે મહેમાન જતા રહ્યા છે, હવે તો ખર્ચો કરવો છે.
તો તાણ એવું જુઠ્ઠો બોલી બોલીને હગવા ના કરાય. એ કોકનો ગાડો એના કરતી કજાડા બધો ઘેર.
તારા મહેમાન જોડી હગું કરતો હતો અને તું તો હું આ ડીજે લાવવાની વાતો કરી. પેણા પકલાન ઘેર મહેમાન આયા એવા તું પેલો થઈને ના નતો પાડી. એ તો મહેમાન હારા તે આટલા જોઈ આયા ને બીજા મહેમાન પાછા વળી જોય.
એ તો અમને ખબર હતી ઘેર ફૂંચી ખાવાય નહીં મહેમાનના કોકના બાપડા કોકની જોડે એવું કા દુખી કરવા મેકલું.
તે તારે તો પહેલથી એવું કહેવાનું આવે છે કે ખાવા શક નહીં, અમાર હો કે અમે ગમે તે કરતા.
ઉઠ વચ્ચે ઉઠ.
પાછા કે છે તારું મશીન ખટારો ખટારો તો હવે તમે છો પોતે ખટારો ઓઇલ ફૂમતા થઈ ગયા છો.
ઉઠ ન કમળ, હેડ હેડ વચ્ચે નીકળ. મારા વગણા આવવાનું નહીં હવે, ના નહીં પાડી, હવે મરે નહીં. આ તો એમનામાં બેહવા દીધો, હવે તો આય ને તો કૂતરો કઈ રોટલો નાખ.
ચંપલ ભૂલી ગયો તો મારો.
લઈ જા હેડ.
મરશો મરશો ને એ દાડા તો રૂમાલ લઈને ખાલી પણ વાહના હોય રસ્તામાં બેસ્યું પણ તમારો વગણ નહીં આવ્યો.
ઈ ના આવતો, જરૂર જ નહીં તારી.
નકા પાછો ઘેર તો કળી ખીચડી એકલા ખાઈને ખાવું,
તાને હમણાં લાકડી લેવી પડશે હમણાં.
બાકી તમારા વગર નહીં આવી.
આ તારું મોઢું જોયું ને આવું બધું થાય છે અને મને કે હા પાછો
લે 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 બાપડા પૈણું ને પૈણ પૈણ.
આ હમણાં ઝાકી માંથી હકો કરાવો ચોઈ રહ્યો થોય એ તોડાવો છો.